થોડુંક પગમાં લીવર આપો મારા કલેજા.
જય ગિરનાર. ત્યાં જો મિત્રો, રસ્તામાં અમે આવતા હતા, લાકડા કાપીને અહીંયા હાડકા જોવા મળ્યા છે. જુઓ તમે, એક નંબર મિત્રો વ્યૂ જુઓ. જય ગિરનારી. હાલો તો હવે ચાલુ કરી દીધી છે ધીરે ધીરે parikrama ફરીથી. અહીંયા જુઓ, અહીંયા અમારો પડાવ હતો અને અહીંથી આમ જઈએ છીએ. હાલો, અહીંયા જુઓ બધા લોકો. સવાર સવારનો પોર થઈ ગયો છે, સવારના 7:30 વાગી ગયા છે. અને જો એકદમ મસ્ત નજારો છે એકદમ. જો આ કેમ્પ છે, અહીંયા તમને કેમ્પ પણ જોવા મળશે.
જય ગિરનારી.
જય ગિરનારી. લોકો ચાલવા માંડ્યા છે. જો કે આખી રાત લોકો ચાલતા તો હતા જ. જો મસ્ત સવાર સવારમાં ચાલવા માંડ્યા છે. અને જો એકદમ મસ્ત મિત્રો, સવાર સવારમાં મસ્ત ટ્રેકિંગ ચાલુ થઈ ગયું છે. લોકો પણ ચાલીને જઈ રહ્યા છે અને આપણે પણ ધીરે ધીરે ચાલીને જઈ રહ્યા છીએ. હવે જો અહીંયા કેમ્પ પણ છે, એકદમ મસ્ત નજારો છે. અહીંયા બધા લોકો રાત્રે સૂતા હતા. જો અહીંયા એક મંદિર આવ્યું છે. જુઓ પહાડ.
કાળકામાન મંદિર હે.
તો મિત્રો અહીંયા કાળકામાનું મંદિર છે, તો અહીંયા દર્શન કરી લો. કાળકામાનું મંદિર છે. જય કાળકામા,
ઓલા ભેગા રહેજો હો.
જય ગિરનારી, જય ગિરનારી. અહીંયા ખૂબ જ ખૂબ જ લપટનો ઢાળ છે, તો ધ્યાનથી ચાલજો. જો અને અહીંયા વસ્તુ પણ જો આવી રીતે વેચાય છે ત્યાં બધું. અને જ્યાં ને ત્યાં મિત્રો આ પ્લાસ્ટિકનું બોર્ડ ખાસ મારેલું છે. આ પ્લાસ્ટિક, ટૂંકમાં પ્લાસ્ટિકનો ઉપયોગ આવી સખ્ત મનાય છે, પ્લાસ્ટિક તો નહીં જ. જો આ તમારે સિંગ લેવી તો 50ની મળી જશે. જો ત્યાં લોકો જઈ રહ્યા છે, આપણે ત્યાં અહીંથી જવાનું છે આમ.
આગળ સરવણની કાવડે લાડવા દાળ ભાત મોહનથાળ રેડે છે. જલારામ અન્નક્ષેત્ર ભંડાર. થોડુંક પગમાં લીવર આપો મારા કલેજા. ભૂખા ત્યાં બીજું કઈ નથી.
ના રે બાપા ના. ચડી જ ન કે બચ્ચા તો સડી જાય. એમ નો આવે. નો સડી જ ન કે બચ્ચા વાંધો. તારે બધા માણસ વીએ જાય ને પછી એમ કે હવે આ આયલા જાય. ભાભી જાડા જતા
આગળ આવો, પેલા પેલા મેલો.
એ સડી શકે જ ને, સડી શકે તો દરવાજો બંધ થઈ જાય ત્યારે નીકળે. આવું હોય ને એટલે બેસી જવું પડે. અરે સીધામાં થોડા મારા કલેજા દેખાતા નથી. બેન ને કેટલા મારી ગયો પાણી હે ઠેલો આવે ઈ છે.
ખૂબ જ ઢાળવાળો રસ્તો છે મિત્રો, ખૂબ જ ઢાળવાળો. લોકો લપસી રહ્યા છે, જુઓ તમે, લોકો લપસી રહ્યા છે.
હાલો મહેશભાઈ.
Okay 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 ભાઈ.
હાલો ભાઈ,
ચાલો તો મિત્રો, આપણે ઘોડી પૂરી થઈ ગઈ છે. જુઓ
ત્રીજી ઘોડી પૂરી સડી લીધી છે મેં અત્યારે, હવે નીચે ઉતરવા જઈ રહ્યો હું.
નીચે ખૂબ જ લપસણો ઢાળ છે મિત્રો, ખૂબ જ માન માન ચડી ગયા છીએ અમે. જો અને પણ પહાડ હશે, તમને દેખાતા નહીં હોય. અહીંયાથી મસ્ત મિત્રો વ્યૂ આવે છે, એક નંબર.
ત્રીજી ઘોડી આપણે પૂરી ચડી ગયા છે મિત્રો.
બધા લોકો ત્યાંથી ચાલે છે, અમે લોકો અહીંયા શોર્ટકટ લીધું છે. જો ઉપરથી જઈએ છીએ, કારણ કે ત્યાં ગરદી બહુ હતી એટલા માટે અમે અહીંયાથી શોર્ટકટ જઈશું. અહીંયાથી આમ શોર્ટકટ લીધું છે આપણે.
ઘડીક રહ્યા.
મસ્ત મિત્રો અહીંયા વ્યૂ આવી રહ્યા છે, જુઓ એક નંબર મિત્રો વ્યૂ, જુઓ જોરદાર.
એક નંબર વ્યૂ છે મિત્રો. બાકી
અને જોખમ પણ મિત્રો એવું જ છે, જોખમ પણ મિત્રો બહુ છે.
છે મિત્રો, જીવનનું જોખમ છે.
જુઓ તમે લોકો ત્યાંથી જઈ રહ્યા છે ત્યાંથી, અને આડાવડા શોર્ટકટ મારે છે. પણ મિત્રો બને ત્યાં સુધી શોર્ટકટ ના લેવું, કેમ કે ત્યાં જોખમ રહ્યા છે.
બાજુ में આવવાની જા બાજુ હે કાર્યાન લઈને.
માળા વેચાઈ રહી છે, જુઓ
અરે સામાન ગિરેગા ભૈયા.
ત્યાં પણ લોકો જો જઈ રહ્યા છે. જો અહીંયા બધા લોકો ઝુલાવી રહ્યા છે કૃષ્ણ ભગવાનને. શ્રવણનો વડ આવી ગયો છે, જુઓ મિત્રો શ્રવણ વડ આવી ગયો છે.
અહીંયાથી જુઓ મિત્રો, બે રસ્તા છે. એક રસ્તો બોરદેવી જાય છે અને એક રસ્તો જાય છે ભવનાથ. તો આપણે મિત્રો હવે અહીંયાથી જવાનું છે બોરદેવી. તો ચાલો મિત્રો જઈએ. તો ફાઇનલી મિત્રો આપણે બોરદેવી પહોંચી ગયા છીએ ને તો તમને અંદરથી મિત્રો બોરદેવી માતાજીના દર્શન કરાવવું, તો વિડીયોને છેલ્લે સુધી જોજો મિત્રો, ખાસ મિત્રો. બોરદેવી માતાજીના દર્શન કરી લ્યો મિત્રો. દર્શન કરી લ્યો મિત્રો બોરદેવી માતાજી. તો મિત્રો આપણે હવે બોરદેવી માતાજીના દર્શન કરી લીધા છે ને હવે ધીરે ધીરે બહાર નીકળીએ છીએ. અને મિત્રો અહીંયા તમને બહાર પ્રસાદી પણ મળી જશે. જો તમારે પ્રસાદી લેવી હોય તો તમે પ્રસાદી પણ લઈ શકો છો. તો ચાલો મિત્રો, તમને આપણો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરી આ વિડીયોને આગળ તમારા મિત્રો સુધી શેર કરી દેજો.